SabudanaFarsiPuri આપે સાબુદાણાને પલાળીને રાખી દીધા હતા, તો આપે 1 કલાક સુધી પલાળ્યા હતા. જો તમારે કને ટાઈમ હોય તો તમે 5-6 કલાક સુધી પલાળીને રાખી દઈ શકો છો. એનામાં આપણે સાબુદાણા ઉમેરીશું. હવે આપણે એનામાં ઉમેરીશું બટેકા બાફેલા, જો આપે આવી રીતે બાફી લીધા છે. મરચાંનું પેસ્ટ ઉમેરીશું. તો હવે એનામાં આપણે 1 ચમચી જેટલો જીરો ઉમેરીશું આખું. આપણે લીલા ધાણા ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચાં, 1 ચપટી જેટલી હળદર, 1 ચમચી જેટલો આપણે પીસેલા ધાણા જીરું પાવડર, થોડુંક અજમો, થોડુંક આપણે એનામાં લીંબુનો રસ ઉમેરીશું. પછી આપણે બધાને મિક્સ કરી લઈશું. તે મિક્સ કરી નાખ્યું છે ફ્રેન્ડ્સ. હવે એને આપણે પીસી લઈશું. પીસી લઈશું. આપણે સારી રીતે પીસી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે કટોરામાં કાઢી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે પીસી લીધું છે. હવે એનામાં આપણે ઉમેરીશું મેદો, અડધી કટોરી જેટલું લીધું છે અને આપણે મિક્સ કરીશું આવી રીતના. જો આવી રીતે આપણે દબાવીશું, સારી રીતે આપણો લોટ બંધાઈ જશે. હવે એનામાં આપણે 1 ચમચી જેટલો તેલ ઉમેરીશું, જો આવી રીતના, અને પછી ફરીથી આપણે લોટ બાંધી લઈશું. સાબુદાણાની આપણે જે પૂરી બનાવીએ છીએ ને એ એટલી ટેસ્ટી બને છે ને ફ્રેન્ડ્સ, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ સરસ લાગશે. આપણો લોટ સારી રીતે બાંધી ગયું છે. થોડુંક આપણે મીડિયમ રાખવાનું છે. થોડુંક તેલ ઉમેરીશું 1 ચમચી જેટલું, પછી ફરીથી આપણે બાંધી લઈશું. ફ્રેન્ડ્સ, એને આપણે થાળીમાં કાઢી લઈશું. થોડુંક આપણે હાથોથી આવી રીતે મસળી લઈશું. કોરું લોટ ઉમેરીશું અને પછી હાથોથી આવી રીતે મસળી લઈશું. હાથમાં લુવો કાઢીશું આવી રીતના અને એને આપણે બેલી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે લુવો લઈ લીધું છે અને એના ઉપર આપણે કોરું લોટ ઉમેરીશું, એને આપણે બેલી લઈશું. તો જો આપણે મીડિયમ સાઈઝનું બેલ્યું છે, તમને જો મોટી નાની જોઈએ એ પ્રમાણે તમે કરી શકો છો. આપણે પૂરી મીડિયમ સાઈઝની બનાવી લીધી છે, તમે જોઈ શકો છો. બનાવીને અને તાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે તેલને ગરમ કરવા રાખી દીધું છે. તમે જોઈ શકો છો આપણું તેલ થઈ ગયું છે ગરમ. હવે એનામાં આપણે પૂરી ઉમેરીશું. જોઈ લો, આવી રીતે આપણે પૂરી ઉમેરી નાખીશું. ઘણું બધું ટાઈમ આપણે નહીં લાગે, કેમ કે આપણે પતળી અને મીડિયમ સાઈઝની આપણે બનાવી છે. જોઈ લો, આપણે એક બાજુ સારી રીતે આપણે થઈ ગઈ છે તેલમાં થોડી, તો આપણે બીજી બાજુ પલટાવી નાખીશું. એટલે ટેસ્ટી બને છે ને ફ્રેન્ડ્સ પૂરી, અને અંદરથી એટલી ફૂલે છે. જોઈ લો, આવી રીતના ફૂલે છે. જો તમે જોઈ શકો છો, એટલી ફૂલે છે ને અંદરથી પણ. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને ખૂબ જ સરસ લાગશે અને ટેસ્ટી, સ્વાદિષ્ટ, બધી એનામાં એટલી ટેસ્ટી લાગશે. તો તમે ક્યારે પણ સાબુદાણામાંથી ફરસી પૂરી બનાવી છે, તો જો ન બનાવી હોય ને તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો આપણે 2-3 મિનિટ સુધી પકાવીશું. બંને બાજુ આપણે સારી રીતે પકાવી લઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે બીજી બાજુ પલટાવી નાખીશું. આપણે એક બાજુ સારી રીતે પાકી ગઈ છે, તેલમાં થોડી થોડી બ્રાઉન થઈ ગઈ છે અને બીજી બાજુ આપણે પકાવી નાખીશું. અને તમે જોઈ શકો છો, બંને બાજુ સરખી રીતે આપણી સાબુદાણાની ફરસી પૂરી આપણી થઈ ગઈ છે તૈયાર. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આ ગેરંટી હું તમને આપું છું કે તમને આ ખૂબ જ સરસ અને સ્વાદિષ્ટ લાગશે. તો એકવારથી તમે જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને આ રેસીપી ગમે અને તમને સરસ લાગી હોય તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારે ફ્રેન્ડ સાથે સાબુદાણાની ફરસી પૂરી જરૂરથી શેર કરજો. તો આવી નવી ટ્રીક સાથે, નવી સાબુદાણાની ફરસી પૂરી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.